જો તમે સારામાં સારી બાંધણી ગોતતા હોય ને, તો એક વખત કુમકુમ બાંધણીની વિઝિટ કરી લેજો, કેમ કે અમે જે તમને બાંધણી આપશું ને, એકદમ લેટેસ્ટ અને નવું કલેક્શન આપશું કે આખી પટોળાની પ્રિન્ટ રહેશે અને ફૂલ મીણામાં કામ કરેલું છે અને એકદમ બારીકાઈથી બંધેજનું કામ કરેલું આવશે બધા પીસમાં. અને જો તમને ડિઝાઇનોની વાત કરું ને, તો ડિઝાઇનો છે ને બધામાં સિંગલ સિંગલ પીસની રહેશે અને બધી યુનિક ડિઝાઇનો રહેશે. બધી અત્યારની લેટેસ્ટ ડિઝાઇન છે. બધામાં જાપાન જરીનું કામ આવશે, મીણાવાળું, બધામાં બુટ્ટીવાળું વર્ક આવશે. અને જો તમારે હલ્દી રસમમાં પણ પહેરવી હોય ને, તો એ પણ કોન્સેપ્ટ બનાવેલો છે કે આખો યુનિક અને સારો. અને જો તમે અમારા પેજને હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરતા જાજો, કે જેથી કરીને તમને અમારી શોપના રોજે રોજના નવા નવા વિડીયો જોવા મળે. અને જો બાંધણીમાં જ તમે કંઈક અલગ અલગ ગોતતા હોય તો અમારું ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પેજ છે Kum Kum bandhani કરીને, ત્યાં રોજે રોજના ફોટા અને વિડીયો અપલોડ કરીએ છીએ. ત્યાં રોજે રોજ તમને નવી નવી વેરાયટી જોવા મળશે, એ તમે જોઈ શકો છો. આ પણ એટલો રીચ અને સારો કલર છે, ટ્રેન્ડિંગવાળો કલર છે, બોક્સવાળું કામ રહેશે આખી બાંધણીમાં. અને જો પલ્લુની વાત કરું ને, તો પલ્લુમાં બુટ્ટાવાળું પલ્લું રહેશે અને બોર્ડર પણ એટલી મસ્ત આપેલી છે ફિનિશિંગવાળી. પટોળા પ્રિન્ટ આવશે, બુટ્ટીવાળી પ્રિન્ટ આવશે, ચેક્સવાળી આવશે. અને જો કાપડના સોફ્ટનેસની વાત કરું ને, તો એકદમ સ્મૂથ અને સારું કાપડ આવશે કે તમે ઇઝીલી ઘરેથી વોશ કરી શકશો. અને બાંધણીમાં સારામાં સારું કામ જોતું હોય તમારે, તો અમારી Kum Kum bandhani, જે સુરતમાં અમારી શોપ આવેલી છે મોટા વરાછા ખાતે, તેની એક વખત જરૂર તમે વિઝિટ કરી લેજો. અને તમારે જો કોઈ કસ્ટમાઇઝ કલર કરવો હશે ને, તો પણ કસ્ટમાઇઝ કલર પણ અમે કરી આપીએ છીએ. અને રેડીમાં તો અમારી પાસે ફૂલ સ્ટોક પડેલો હોય છે, એટલે રેડીનો તો કોઈ સવાલ નથી. તમારે જો તમને મનગમતો કલર ન મળે તો તમે બનાવી પણ શકો છો ઓર્ડરથી. દુપટ્ટા છે, બાંધણીને લગતી જે પણ વેરાયટી છે અમારી શોપ પર મળી રહેશે. એટલે જલ્દીથી જલ્દી અમારી શોપની વિઝિટ કરી લેજો કે તમારે ઘરે કોઈ શુભ પ્રસંગ આવતો હોય અને એમાં પહેરવા લાયક બાંધણી જોતી હોય તો અમારી શોપ પર એક વખત જરૂર આવજો અને મુલાકાત કરી લેજો. આ પણ એકદમ પ્રીમિયમ કલર છે કે બ્લેક કલર છે, બધાનો ફેવરિટ કલર હોય છે અત્યારના સમય પ્રમાણે, કે બ્લેક કલરની અંદર બોક્સવાળું કામ આપેલું છે અને આખું મીણાનું વર્ક કરેલું છે. અને એમાં પણ એક નવી હજી ડિઝાઇન છે બીજી, કે જેમાં ઓનલી જરીનું પલ્લું આવશે અને જરીની બોર્ડર આવશે અને વચ્ચે એકદમ ઝીણો ઝીણો દાણાથી બંધેજ કરેલું આવશે. બાંધણીની અંદર તમે રોજે રોજ નવે નવું કલેક્શન જોઈતું હોય અને રોજે રોજ યુનિક પીસ જોવો હોય તમારે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરતા જાજો. અને જો તમે આ સુરતમાં રહેતા હોય અથવા સુરતથી નજીક રહેતા હોય તો અમારી શોપ પર તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો. અને જો કે દૂર રહેતા હોય તો અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Kum Kum bandhani, અને એમાં વિડીયોમાં નંબર ડિસ્પ્લે ઉપર આપેલા હશે કે જેમાં તમે અમને વોટ્સઅપ પર મેસેજ પણ કરી શકો છો અને ઓર્ડર પણ આપી શકો છો.